હારી ગયા, આપણો કપાસ એટલો જ થયો ભાઈ વીણવામાં. તો મિત્રો, આપણે એટલો કપાસ વીણ્યો, તો હવે ઘરે લઈ જાય, એ પણ માથે ઉપાડીને. તો આ તો ભાઈ ભીં પડી જાય, આ કામ તો ભારી પડી જાય. ચાલો મિત્રો, આપણે જઈએ. તો સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો ચાલો મિત્રો, આજે આપણે જવાના છે ખેતર, એ પણ કપાસ વીણવા. તો પહેલાં આપણે નાસ્તો કરી લઈએ. તો ચાલો મિત્રો, નાસ્તો કરી લઈએ. આજે શું છે નાસ્તામાં?
સેવ, દૂધમાં બનાવેલી સેવ.
આ દૂધમાં બનાવવાની સેવ છે ભાઈ, છોકરાઓને ખાય.
આમ કે
બેન નાખો એમ કે. ચાલો મિત્રો, તો આપણે નાસ્તો કરી લઈએ.
હેલો મિત્રો, કેમ છો? મજામાં?
અમારે હેતીબેન રિહાણા લાગે.
નહીં નહીં, રિહાણી હો, ડાયસી તો કા
ચાલો બેસી જાઓ.
અમારે સંધ્યાબેન બહુ ડાયા છે.
ચાલો મિત્રો, તો હવે નાસ્તો કરી લઈએ.
આપું તો મોટી બેન કેવી ખાઈ લે, એને પછી કઈ થાય એને બધું મટી જાય. એટલું ખાય. શાક ને રોટલો ખાવ, રોટલી નથી હો.
આ સેવ છે ભાઈ, દૂધમાં બનાવેલી. સંધ્યાબેન અમને ખવડાવવાના છે આજ. ઊંચી કરો. લાવો. હા,
મોટું તો ખાઈ લો.
આપણે નીકળી ગયા વાડી બાજુ કપાસ વીણવા. આ છે બાસકા, આ છે પાણી. તો ચાલો આજે આપણે વાડીની વિઝિટમાં જઈએ, થોડોક કપાસ વીણી લઈએ. તો બની રહેજો અમારી સાથે. ચાલો વાડીમાં. તો આપણે વાડીમાં અંદર એન્ટ્રી થઈ ગયા. તો આજે કપાસ વીણવાનો છે ફાઇનલી. મિત્રો, આપણે પૂગી ગયા આપણી વાડીમાં, તમે જોઈ શકો છો. આ છે દરવાજો, હવે દરવાજો ખોલી લઈએ. તો મિત્રો, આપણે લીધું છે બાચકું. હવે આપણે કપાસ વીણવાનો છે. તમે કપાસ વીણતા હોય તો કોમેન્ટ કરજો. કપાસ આ તરડી ગયો છે. આજે થોડોક પવન છે એટલે વાંધો નહીં આવે, બાકી તો તડકામાં અઘરું પડી જાય. તો ચાલો વીણીએ આપણે કપાસ.
તો મિત્રો, આપણે આ વર્ષે આપણો વારો પડી ગયો કપાસ વીણવાનો અને આવું કામ કરવું પડે ખેતીનું, શરીર માટે સારું રહે. તમે વીણતા હોય તો કમેન્ટ કરજો. આ કપાસ છે. કેવો છે કપાસ? હે?
સારો છે, સરસ છે. એ કીટી બહુ જ આવે.
બાસકું કોણ ભરે પેલું?
કોણ ભરે પેલા?
મારું બાસકું ભરાવાનું છે.
હા, વીણી રાખો ને તો બાસકું પેલું ભરાય તો.
આજે આપણે પેલું મિત્રો બાસકું ભરવાનું છે આપણું. તો મિત્રો, આપણે કપાસ વીણી લીધો, હવે આપણે જઈએ ઘરે. આ છે કપાસ. આજનો કપાસ આપણે એટલો વીણ્યો અને પણ આપણે હારી ગયા, આપણો કપાસ એટલો જ થયો ભાઈ વીણવામાં. તો મિત્રો, આપણે એટલો કપાસ વીણ્યો તો હવે ઘરે લઈ જાય, એ પણ માથે ઉપાડીને. તો આ તો ભાઈ ભીં પડી જાય, આ કામ તો ભારી પડી જાય. ચાલો મિત્રો, આપણે જઈએ ઘરે માથે લઈને. મિત્રો, તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરતા રહેજો. ધન્યવાદ મિત્રો.